જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણવા છીએ આપણી જે આવતી રહેલી Nirjala Ekadashi ક્યારે છે, પૂજા ક્યારે કરવાની, તેનું મુહૂર્ત શું છે, ekadshi આપણે કઈ તારીખે રહેશું, કારણ કે આ ekadshi છે તે 2 તારીખે પડે છે, 6 અને 7. તો આપણે જે રહેવાની છે તે ekadshi, જે વ્રત છે તે ક્યારે કરવાનું, પારણા ક્યારે કરીશું અને ખરેખર આ ekadshine ખૂબ જ મહત્ત્વની ગણવામાં આવે છે. તો આ ekadshinu વ્રત આપણે કેટલા કલાકનું કરીશું અને જે ભક્તો ekadshi નથી કરી શકતા, મતલબ કે જે ઉપવાસ નથી કરી શકતા તેને શું કરવાનું, આ સઘળી વાતો આપણે આજે જાણવાના છીએ. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. મંગલમ ભગવાન Vishnu, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય, મંગલાય તનોહરિ. આવા જે શ્રી હરિ છે, જે લક્ષ્મીપતિ છે, જેમના ગુણગાન ગાવાથી માતા લક્ષ્મી દરેકની ઉપર કૃપા દ્રષ્ટિ કરે છે. આવા લક્ષ્મીપતિ શ્રીહરિને જેટલા વંદન કરીએ તેટલા ઓછા છે. અને તેમનું જે વ્રત છે એ વિધિ વિધાનથી કરવામાં આવે, શ્રદ્ધા ભક્તિથી કરવામાં આવે, પછી તમે ઉપવાસ ન કરો તો પણ ભગવાન આપણા ઉપર રીઝે છે. ભગવાન સર્વદા આપણા માવતર તરીકે છે. જેવી રીતે માતા પિતા છે તે ગમે તેવું બાળક ભૂલ કરે છે, ગમે તેવા તોફાન કરે છે, ગમે તેવું વર્તન કરે છે, છતાં પણ તેને ઠપકો આપી અને પાછા માફ કરી દે છે. એવી જ રીતે ભગવાન સર્વદા આપણે ઉપર દયાળુ પ્રભુ આપણા ઉપર કૃપા દ્રષ્ટિ વરસાવતા રહેલા છે. અને એનું જે કહેવાય ને કે આ બે હુબ કારણ જો એને સમજીએ તો જે સવારે નિત્ય સવારે મને હેમખેમ ઉઠાડે છે ભગવાન, એક પહેલું જ તેમની કૃપા દ્રષ્ટિનું પરિણામ છે, સાબિતી છે કે ભગવાન મને જ્યારે હું સૂઈ જાઉં છું ત્યાર પછી મને જે જગાડે છે એ મને જેવી અવસ્થામાં હું સૂતી છું, સૂતો છું, એ જ અવસ્થામાં પાછા મને જગાડે છે. ખરેખર આ ખૂબ જ મોટી કૃપા છે ભગવાનની. સવારે જ્યારે જાગીએ ત્યારે એટલા માટે જ આપણે ઉઠીને ભગવાનને thank you કહેવાનું છે, યાદ કરવાના છે, નમસ્કાર કરવાના છે. પહેલો નમસ્કાર મારો ભગવાનને, પહેલી મારી મુલાકાત ભગવાન સાથે શા માટે? મધ્યરાત્રિ થાય છે અને આપણે જ્યારે ગાઢ નિંદ્રામાં સૂતા હોઈએ છીએ ત્યારે એમ કહેવાય છે કે એ આપણું મિની નાનું મૃત્યુ છે. તો એ જે મૃત્યુ પછીની જે મારી અવસ્થા છે, તો મારો રોજે એક જન્મ થાય છે, રોજે એક જન્મ થાય છે. આવું આપણા ઋષિમુનિઓએ આપણને સમજાવ્યું છે કે તો રોજે મારો જે નવો જન્મ છે તો મારી પહેલી મુલાકાત ભગવાન સાથે. મારી બુદ્ધિ જ હતી, મારું મન ચાલતું હતું, પણ મારું જે યાદશક્તિ છે તે સંભાળી કોણે?
અને તે હેમખેમ મને પાછું આપે છે. જો એમાં જરા પણ આડાઅવળું થઈ જાય તો ખૂબ જ મોટી ગડમથલ થઈ જાય આપણા મનુષ્ય જીવનની અંદર. તો આ જે બધું સંભાળવાવાળો, ટૂંકમાં કહેવું હોય તો મારું અણીથી કણી, એથી ઝેડ સુધીનું જે સર્વસ્વ, મારું ક્ષણે ક્ષણનો હિસાબ રાખવાવાળો, ક્ષણે ક્ષણ મને સંભાળવાવાળો હોય કોઈ તો પરમપિતા પરમેશ્વર છે. એટલા માટે તેને ઉઠતાની સાથે પહેલું જ thank you, પહેલો જ આભાર ભગવાનનો માનવાનો. અને આવા વ્રતો પણ આપણા ઋષિમુનિઓએ આપણને એટલા માટે જ આપ્યા છે કે આપણે જે ભગવાન સાથેનું કનેક્શન છે, ભગવાન સાથેનું જે જોડાણ છે તે મારું તૂટે નહીં, અટકે નહીં, રોકાય નહીં, એટલા માટે થઈ અને વારંવાર આપણને આવા વ્રતો આપેલા છે, વારંવાર ઉત્સવો આવતા રહેલા છે. તેના દ્વારા જે મનુષ્ય જીવન છે તે ભગવાન સાથે, પ્રભુ સાથે, પ્રભુની ભક્તિ સાથે જોડાયેલું રહે. તો આપણે જોઈએ કે આપણા હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર 12 મહિનાની 24 એકાદશી આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની એમ. અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્રીજા વર્ષે ત્યારે 2 એકાદશી, એમ કરીને કુલ 26 એકાદશી થાય છે. અને 26 એકાદશીનું અલગ અલગ પુણ્ય છે, અલગ અલગ અર્થ થાય છે, અલગ અલગ તેનો ભાવ થાય છે. અને તેના જે નામ છે પણ એ પણ તે એકાદશી જે રીતની એકાદશી હોય છે તે રીતનું તેનું નામ હોય છે. દરેકની અંદર કાંઈક ને કાંઈક મહાત્મય છુપાયેલું હોય છે. દરેક આપણને કાંઈક ને કાંઈક વ્રત આપણું છે, આપણી દરેક એકાદશી છે તે આપણને કાંઈક ને કાંઈક સૂચન કરવા માગે છે. તો આવી જે એકાદશી છે એમાંની ત્રણ જે એકાદશી છે વરસની તે ખૂબ જ મહત્ત્વની ગણવામાં આવે છે. જે ભક્તો ઉપવાસ નથી કરી શકતા, શારીરિક કોઈને તકલીફ હોય અને મનથી એમ થતું હોય કે મારે ઉપવાસ કરવો છે, તો એ ભક્તો આ વરસની ત્રણ એકાદશી છે એ જો કરે તો એમને સર્વ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાંની જો પહેલી એકાદશી જોઈએ તો જે આપણી દેવ પોઢી એકાદશી, બીજી આપણી દેવ ઉઠી એટલે કે પ્રબોધિની એકાદશી અને ત્રીજી આવે છે આપણે bhimigyaras અને નિર્જળા એકાદશી કહીએ છીએ તે જે આપણી આવતી રહેલી એકાદશી છે તે. આ ત્રણ એકાદશી છે તે કેવી છે કે જે ભક્તો કરે તેને બધી જ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. મન વચન કર્મથી પૂર્ણ ભાવ શ્રદ્ધાથી જો એકાદશીનું વ્રત કરવામાં આવે તો એકાદશીનું ફળ પ્રાપ્ત, જે આપણા મનથી જે આપણે કોઈ પણ મનોવાંછિત ફળ માગેલું હોય, જો કાંઈ જે ઈચ્છા કરેલી હોય તો એ આપણી સદ ઈચ્છા છે તે પૂર્ણ થાય છે, થાય છે ને થાય છે, કે એમાં કોઈ સંશયને સ્થાન નથી. આપણા જે પુરાણો, આપણા જે વેદો ઉપનિષદો છે તેમાં આ બધું લખાણ છે. માટે ભગવાને અને આપણા ઋષિમુનિઓએ સાબિત અને સાક્ષી કરેલી વાત છે કે આપણે જો પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રતો કરીએ, તો એ ધન્ય એકાદશીનું વ્રત છે. એ બધા જ વ્રતોમાં રાજા છે. દરેક વસ્તુની અંદર જેમ એક પ્રમુખ હોય છે તેવી રીતે જેમ જોઈએ તો કે ફળની અંદર તો કે કેરી છે એ રાજા છે, શાકભાજીની અંદર તો કે રીંગણ છે એ રાજા છે, જંગલની અંદર તો કે સિંહ છે તે રાજા છે, અને પક્ષીઓની અંદર જોઈએ તો ગરુડ છે તે રાજા છે. આવી રીતે વ્રતોનો કોઈ રાજા હોય તો એ છે ekadshi. અને એકાદશીનું વ્રત છે તે ભગવાન Vishnu ને સમર્પિત છે. ભગવાન Vishnu ના જે અલગ અલગ સ્વરૂપ છે તે દરેક એકાદશીએ તે ભગવાન Vishnu ને સમર્પિત છે ekadshi. અને જે એકાદશીનું વ્રત કરે છે, જે કોઈ ભક્ત પૂર્ણ ભાવ શ્રદ્ધાથી, તેમના ઉપર માતા લક્ષ્મીની કૃપા અસીમ વરસે છે. લક્ષ્મી એટલે માત્ર પૈસો નહીં, લક્ષ્મી એટલે એક જીવનનું સુખ છે, સ્વાસ્થ્યનું સુખ છે, મનની શાંતિ છે, કુટુંબનો પરિવારનો સંપ છે, આપણી વાણીની અંદર જે મધુરતા છે, આપણી જે કલ્યાણકારી કોઈને જે જીવનની અંદર કંઈક ઉપયોગી થાય એવી જે શબ્દિક વાણી છે, આપણા જે શબ્દો છે તે પણ એક જીવનનું સુખ છે, જીવનની એક સમૃદ્ધિ છે, તેને પણ ધન કહેવામાં આવે છે. એવી રીતે કીર્તિ, વૈભવ, ધન, યશ, આ બધી જ લક્ષ્મી કહેવામાં આવે છે. તો આ બધી લક્ષ્મી આપણા મનુષ્ય જીવનની અંદર આપણને પ્રાપ્ત થાય છે, અથવા તો આપણી પાસે હોય તો એની આપણને અનુભૂતિ થાય છે અને અનુભૂતિ થયા પછી આપણને તેની કિંમત સમજાય છે. તો આવી ધન્ય ekadshi કહેવામાં આવી છે. એટલે તો આપણે ગાઈએ છીએ ને, ધન્ય ekadshi, ekadshi કરીએ તો વ્રજ સુખ પામીએ. તો આ જે વ્રજ સુખ એટલે શું? કે જે કૃષ્ણ જ્યાં રમે છે, જ્યાં કૃષ્ણના વિચારો રમે છે, જ્યાં કૃષ્ણનું સ્વરૂપ રળિયામણું દેખાય છે, તે એટલે કે વ્રજ. તો વ્રજ ક્યાંય બહાર નથી, વ્રજ મારું મન છે, વ્રજ મારું હૃદય છે, વ્રજ મારું શરીર છે કે જેની અંદર ભગવાન શ્રી કૃષ્ણના વિચારો રમતા હોય, ગુંજતા હોય, નાચતા હોય, એટલે મારું વ્રજ છે. અને આવા જ્યારે વ્રતો કરીએ છીએ ત્યારે આ જે મન આપણું છે એ વ્રજ સમૂહ થઈ જાય છે. એટલું તલ્લીન, પ્રસન્ન, પ્રફુલ્લિત થઈ અને આપણે વ્રતો કરવાના છે, જેથી આપણને વ્રતનું પુણ્ય જે ફળ છે તે આપણે ઈચ્છા ન કરીએ છતાં પણ આપણને પ્રાપ્ત થાય છે. ભગવાન એટલો દયાળુ છે ને, કોઈનું પણ જરા પણ રાખતો નથી. એ તો દાતા છે, સર્વદા બધાને કલ્યાણ કરનારો અને આપનારો છે. તો પરમપિતા પરમેશ્વરને યાદ કરી અને આજે આપણું જે આ વ્રત છે તે ક્યારે શરૂ થાય છે, તેના પૂજા મુહૂર્ત ક્યારે છે, પારણા ક્યારે છે, આપણે વ્રત જો કરવાનું છે ઉપવાસ તો આપણે કઈ તિથિએ કરીશું, ક્યારે કરીશું, કઈ તારીખે કરીશું, આ બધું સર્વદા આપણે જાણી લઈએ.
તો પહેલાં આપણે જાણી લઈએ કે આ વ્રતમાં શું કરવું, શું ના કરવું, પારણા કેવી રીતે કરવા, વ્રત ના થઈ શકે તો શું કરવું, અથવા નિર્જળા વ્રતમાં કેટલું જળ લઈ શકાય, આ બધી વાતો આપણે જાણી લઈએ. તો પહેલાં જોઈએ આપણે કે વ્રત આપણું તિથિ શરૂ ક્યારે થાય છે. તો જ્યેષ્ઠ સુદ ekadshi તિથિ પ્રારંભ થાય છે 5 અને 6 જૂન લગભગ રાત્રે 2:15 મધ્યરાત્રિએ શરૂ થાય છે આપણી તિથિ, અને તિથિ પૂર્ણ થાય છે 7 જૂન વહેલી સવારે પરોઢીએ 4:50. તો આપણે ઉદયા તિથિ પ્રમાણે વ્રત કરવાનું રહેશે. તેથી આપણે જે વ્રત કરીશું, ઉપવાસ કરીશું તે 6 જૂન શુક્રવારના રોજ રાખવામાં આવશે ઉદયા તિથિ પ્રમાણે. અને આપણે જે કોઈ વૈષ્ણવ સંપ્રદાયના જે ભક્તો છે તે બારસયુક્ત એકાદશીનું વ્રત કરે છે, એટલે એમને 7 તારીખે વ્રત કરવાનું રહેશે અને તેમના જે પારણા છે તે તેમને વહેલી સવારે પરોઢીએ તારીખે કરી લેવાના રહેશે, જેથી એકાદશીની તિથિ છે તે પૂરી થઈ ત્રયોદશીનું વ્રત શરૂ થઈ જાય છે. તે વહેલી સવારે પારણા કરી લેવાના રહેશે વૈષ્ણવ ભક્તોને. અને આપણે જે શુક્રવારે જેમણે વ્રત કર્યું છે તેમને પારણા કરવાના રહેશે. 7 જૂન 2025 પારણા કરવાના રહેશે, જેથી કરી અને આપણું જે વ્રત છે તે 24 કલાકનું નિર્જળા એકાદશીનું વ્રત ગણાશે. તો જ્યારે આપણે નિર્જળા એકાદશીનું વ્રત કરીશું ત્યારે આપણને પ્રશ્ન થાય કે જળ લેવું કે ન લેવું, અને લેવું તો કેટલા પ્રમાણમાં લેવું, તો એ પણ આપણે જાણી લઈએ કે જ્યારે પણ આપણે વ્રત રાખીશું ત્યારે પહેલાં તો આપણે આપણું સવારનું જે નિત્ય કર્મ છે તે કરી અને ભગવાનની પૂજા અર્ચના કરીશું. ભગવાનનું જો આપણે સ્થાપન કરતા હોઈએ એકાદશીએ તો તે સ્થાપન કરી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા કરીશું, તેમને નૈવેદ્ય ધરાવીશું, જે કાંઈ આપણે વ્રત વિધિ કરતા હોઈએ તે પ્રમાણે કરીશું. તો તેમ 6 જૂન શુક્રવારે કરીશું ભગવાનનું પૂજન અર્ચન. અને જ્યારે આપણે વ્રતની શરૂઆત કરીશું ત્યારે ભગવાન સામે બેસી અને આપણે એક ચમચી જળ જમણા હાથમાં લઈ અને પેલા મંત્ર બોલીશું, ઓમ કેશવાય નમઃ, અને આ જળ છે તે આપણે ગ્રહણ કરી લેશું. ફરી પાછા આપણે એક ચમચી જળ લેશું જમણા હાથમાં અને મંત્ર બોલીશું, ઓમ માધવાય નમઃ. પાછું આ જળ આપણે ગ્રહણ કરીશું. ત્રીજી વખત આપણે ચમચી ભરી અને હાથમાં જળ લેશું અને બોલીશું, ઓમ નારાયણાય નમઃ. આ જે 3 ચમચી જળ છે આપણે ગ્રહણ કરવાનું છે. અને ચોથી વખત આપણે હાથ ધોઈ અને ફરી પાછું જળ લેવાનું છે. જમણા હાથમાં એક ચમચી જળ લઈ અને કહેવાનું છે ઓમ ગોવિંદાય નમઃ, અને એ જળ છે આપણે પૃથ્વી ઉપર મૂકી દઈશું. આપણો સંકલ્પ છોડીશું, કારણ કે આપણે સંકલ્પ કર્યો છે કે પ્રભુ હું આજે નિર્જળા એકાદશીનું વ્રત કરું છું, તો તમે મને તેમાં પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ આપજો કે જેથી કરી અને મારું વ્રત હું સારી રીતે મનથી, વચનથી, કર્મથી, શરીરથી પૂર્ણ કરી શકું એવી મને તમે ભગવાન શક્તિ આપજો. આવી રીતનો આપણે સંકલ્પ છોડવાનો છે અને પછી આપણો જે જમણા હાથનો અંગૂઠો છે તેનાથી આપણે મોં લૂછવાનું છે, કારણ કે આપણે આચમન કર્યું હતું પાણીનું, જળનું, એટલા માટે. અને પછી આપણો સંકલ્પ ત્યારથી શરૂ થાય છે અને 24 કલાક પછી આપણો એ સંકલ્પ પારણા કરીશું. 7 જૂને સવારે, વહેલી સવારે, ત્યારે આપણો સંકલ્પ છૂટશે અને આપણું વ્રત પણ ત્યારે જ પૂર્ણ થશે. તો આવી રીતે 24 કલાકનું આપણું એકાદશીનું વ્રત રહેશે. અને આપણે શું કરવું ને શું ન કરવું એ પણ જાણી લઈએ કે આ જ્યારે વ્રત રાખીશું ત્યારે આપણે જેમ બને તેમ ઓછું બોલીશું, વાણીનો ખોટો બગાડ નહીં કરીએ, ખોટા શબ્દો પણ આપણે વધારાના નહીં બોલીએ, બને તેટલો ભગવાનનું નામ સ્મરણ જપ કરીશું. કોઈ પણ Vishnu સહસ્ત્ર છે, શ્રી સુક્તમ છે, આવા જે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ છે, આવા જે આપણા સ્તોત્ર મંત્રો છે તેમનું પઠન કરીશું, શ્રવણ કરીશું. ખૂબ જ ઉત્તમ ગણવામાં આવે છે. અને વ્રત હંમેશા ભગવાનની નજીક સમીપ રહેવા માટે હોય છે, એટલે કે ભગવાનનું જેટલું બને તેટલું મનથી આપણે સ્મરણ કરવાનું હોય છે. આપણી જે 11 ઇન્દ્રિયો છે એને નિગ્રહ કરવાનો, એટલે તેને એકાદશીનું વ્રત કહેવામાં આવે છે. 11 ઇન્દ્રિયોનો નિગ્રહ એટલે 11 ઇન્દ્રિય ઉપર મારો કાબુ હોવો જોઈએ, 11 ઇન્દ્રિયો ઉપર મારું ધ્યાન કેન્દ્રિત હોવું જોઈએ, જેથી કરી અને એકેય ઇન્દ્રિયથી જાણતા અજાણતા પણ કોઈ પાપ ન થઈ જાય એનું ખાસ મારે ધ્યાન રાખવા માટે થઈને જ આપણને આવા વ્રતો કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. પછી જોઈએ કે જે વ્રત ન કરી શકતા હોય, જેમને કાંઈ શરીરની તકલીફ હોય, તે લોકોને શું કરવાનું? તો તે ઉપવાસ કરીને, કોઈ પણ ફળાહાર કરીને, ફળનું જ્યુસ છે, કોઈ પણ ફ્રૂટ છે તેમનો ઉપયોગ કરી અને પણ આ વ્રત કરી શકે છે. આપણા જે જીવનની અંદર મનુષ્ય જે આપણો ધર્મ છે તે આપણો ધર્મની અંદર આપણું કર્તવ્ય છે, એ પરમો ધર્મ છે આપણો. સૌથી પહેલો આપણો ધર્મ હોય તો આપણું કર્તવ્ય, આપણી જે કાંઈ ફરજ છે તે આપણા ઋષિમુનિઓ, આપણા વેદવ્યાસજી કહે છે કે મનુષ્ય જો પોતાની ફરજ ન ચૂકે અને આજીવન પોતાની ફરજની અંદર ધર્મ, અર્થ, કામ થકી જીવનની અંદર જો આ ત્રણ વસ્તુ સારી રીતે બજાવે અને તો ક્યારેય પોતાની ફરજ અને પોતાનું કર્તવ્ય ન ચૂકે તો એને જીવનની અંદર કોઈ વ્રત કરવાની જરૂર નથી. એ જે કરે છે તે એનાથી મોટું કોઈ વ્રત નથી. પછી તમે ગમે તે પદવી ઉપર હોય, પછી ઘરની ગૃહિણીથી લઈ અને કોઈ રાજ્ય અધિકારી, પદાધિકારી હોય કે કોઈ પણ પોસ્ટ ઉપરનો વ્યક્તિ હોય, કે પોતાની ફરજ જો ન ચૂકે, કહેવાનો મતલબ કે જો માતા પિતા છે તે પોતાના બાળકોના ઉછેરની અંદર, સંસ્કારના સિંચનની અંદર પોતે પોતાનું કર્તવ્ય બજાવે, બાળકો છે જે યુવાન થાય છે પછી માતા પિતાના પ્રત્યે જે પોતાની ફરજ છે તે ન ચૂકે, શિક્ષક છે તે પોતાની ફરજ ન ચૂકે, ડૉક્ટર પોતાની ફરજ ન ચૂકે, કોઈ પણ પદાધિકારી છે એ પોતાની જે કાંઈ કર્તવ્ય છે એ જીવનની અંદર આપેલું કર્તવ્ય છે, એ મારા મોટામાં મોટો મારો ધર્મ છે, એ મારું મોટામાં મોટું વ્રત છે. અને ચાણક્ય પણ એમ કહે છે કે જે પોતાના જીવનની અંદર ધર્મ અને કર્તવ્ય ચૂકે છે ને તે પોતાના જીવનની અંદરથી બધું જ ચૂકી જાય છે. માટે આપણે આપણો ધર્મ જો બચાવવો છે, મારા ધર્મનું મારે રક્ષણ કરવું છે, તો પહેલું રક્ષણ મારે મારા કર્તવ્યનું કરવું પડશે. મારા કર્તવ્ય મારે શ્રેષ્ઠપણે અને મનથી, દિલથી મારે કરવાનું છે. જો આવી રીતે કરવામાં આવે ને તો ક્યાંય પણ કોઈ ફરિયાદની આશંકા જ ન રહે, સર્વત્ર પ્રસન્નતા જ ફેલાઈ જાય, કોઈને કોઈની સાથે ફરિયાદ જ ન રહે. આવું જે આપણા આ વ્રતો છે તે આપણને આવું સૂચન કરે છે. માત્ર ઉપવાસ કરવો એટલે જ વ્રત નથી, આ વાત છે તે પણ આ વ્રતની અંદર વણાઈ જાય છે. કેમ કે વ્રત છે તે મારા ઇન્દ્રિયો ઉપરનો કંટ્રોલ, મારે ઇન્દ્રિયો ઉપરનું ધ્યાન, એ જે છે તે વ્રતનું મૂળ કારણ છે. એટલા માટે આપણા ઋષિઓ આપણને વારંવાર ટોકે છે, વારંવાર કહે છે, એકની એક વાત વારંવાર કહે છે. શા માટે કહે છે? તેમના ઉપર ખૂબ જ વજન મૂકવામાં આવ્યું છે. શા માટે મૂકવામાં આવ્યું છે? કારણ કે આપણા જીવનની અંદર તે ખૂબ જ ઉપયોગી છે. અને જ્યારે આપણે આવું કરીશું ત્યારે જ ખરેખરા આપણે મનુષ્ય કહેવાયશું. મનુષ્ય જે પોતાની ફરજ ન ચૂકે, કર્તવ્ય ન ચૂકે, તેને જ ખરેખર મનુષ્ય કહેવામાં આવે છે અને તે જ શ્રેષ્ઠ મનુષ્ય કહેવાય છે. ને વ્રત દરમિયાન આપણે કેટલું પાણી ગ્રહણ કરવું તે પણ આપણે જાણી લીધું. હવે જોઈએ કે આ વ્રત છે તે કોને કરવું હતું અને ભીમ એકાદશી કેમ નામ પડ્યું? તો પેલી વાત તો આપણા જે ભારતની અંદર આપણું જે ગુજરાત છે તેમાં ખાસ કરી ગુજરાત સૌરાષ્ટ્રમાં આપણે જે આપણા પરિવારો છે તેની અંદર એક રિવાજ છે કે આપણા ઘરની અંદર દીકરીઓને જ્યારે આપણે સાસરે વળાવીએ પછી જે દીકરીઓ છે, બહેનો છે, તે જે પિયર આવે છે એ એકાદશી કરવા માટે આવે છે. શા માટે? આપણે એમ કહીએ અગિયારસ કરવા જવાનું છે. શા માટે અગિયારસ કરવા જવાનું? તો પહેલાં એવી રીતનો નિયમ હતો. હવે તો ઘણો બધો સમય ફરી ગયો છે, બદલાવ આવી ગયો છે, સુખ સમૃદ્ધિ બહુ વધી ગઈ છે, એટલે આપણને તેનો ખ્યાલ ન આવે, આપણને તેનો મૂલ્ય ન સમજાય. પણ જે જૂના કાળની વાત છે તો જે દીકરીઓ આવતી, બહેનો આવતી, પિયરમાં મળવા માટે આવે, એકાદશી કરવા માટે આવે, તો માતા પિતા જે પોતાને જે રીતે અનુરૂપ હોય, અનુકૂળ હોય, સગવડતા હોય તે પ્રમાણે દીકરીને કાંઈ ને કાંઈ ભેટ આપતા. કેરીની સિઝન ચાલતી હોય તો કેરી ભેટમાં પોતાની સાથે સાસરે લઈ જવા માટે આપે, કોઈ વસ્તુ આપે, વસ્ત્ર આપે, કોઈ પણ રીતે પોતાને જે સગવડતા હોય તે રીતે પોતે દીકરીને કાંઈ ને કાંઈ દાન કરતા. એકાદશીનું વ્રતનું પુણ્ય પ્રાપ્ત કરવા માટે દીકરીને, બેનને દાન કરતા કાંઈ ને કાંઈ વસ્તુનું, અને તે રીતે આને bhimigyaras આપણે કહીએ છીએ. અને બીજી વાત કે ભીમના નામ ઉપરથી એકાદશીનું નામ પડવાનું કારણ શું અને આ ekadshi નિર્જળા કેમ રહેવાની? બધી એકાદશીની અંદર આપણે ફરાળ કરી શકીએ, પણ આ એકાદશીનું ખાસ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે કે નિર્જળા રહીએ તો ખૂબ જ સારી વાત કહેવાય. તો એની પાછળનું પણ એક કારણ છે કે જ્યારે મહાભારતની અંદર 4 પાંડવો અને માતા કુંતા, દ્રૌપદી, આ 6 વ્યક્તિ છે તે નિર્જળા એકાદશીનું વ્રત કરતા, દરેક એકાદશીનું વ્રત કરતા 12 માસની. આ જે Nirjala Ekadashi આવે નિર્જળા વ્રત કરતા, ત્યારે ભીમ છે તે ભૂખ્યા નહીં રહી શકતા, તેમનાથી ભૂખ સહન ન થતી. એટલે તેમને વારંવાર એક પ્રશ્ન મનમાં કષ્ટ આપતો કે હું આ બધા જ વ્રત કરે અને હું કેમ ન કરી શકું, હું કેમ ભૂખ્યો નહીં રહી શકું? ત્યારે એકવાર વેદવ્યાસજીને ભીમ પ્રશ્ન કરે છે કે ગુરુજી તમે મને, પ્રભુ તમે મને કાંઈક એવો રસ્તો બતાવો કે મને બધા એમ કહે છે કે ગદાધારી ભીમ, ખૂબ જ બળવાન ભીમ, આવા જે મહાબલી ભીમ છે, આવા મારા વખાણ થાય છે, પણ મને એક પ્રશ્ન સતાવે છે કે હું એક કઈ વ્રત નથી કરી શકતો, તો હું એવું કોઈ વ્રત કરું અને મહાન પ્રતાપી વ્રત હોય તેવું મને તમે કોઈ વ્રત જણાવો, જેથી કરી અને એ વ્રત કરી અને હું પણ મારા મનને શાંત કરી શકું, મારા મનને એવી અનુભૂતિ કરી શકું કે મારાથી પણ કોઈ વ્રત થઈ શકે છે. ત્યારે વેદવ્યાસજી તેમને એક વ્રત બતાવતા કહે છે કે સાંભળો ભીમ, તમે ખૂબ જ પ્રતાપવાન, બળવાન, તેજસ્વી છો, પણ જો તમે વ્રત કરવા ઈચ્છતા જ હો તો તમારા જેવું જ તમને હું વ્રત આપું છું, અને તે છે જ્યેષ્ઠ મહિનાની સુદ પક્ષની ekadshi, એટલે કે Nirjala Ekadashi. આ વ્રત જે કોઈ ભક્તો કરે છે તેમને મનોવાંછિત ફળ તો પ્રાપ્ત થાય જ છે, પણ પ્રભુની સંપૂર્ણ કૃપાની અનુભૂતિ પણ થાય છે. ભગવાનની કૃપા થાય છે એવું તો આપણે બોલી જ ન શકીએ, કારણ કે ભગવાનની કૃપા વગર તો આપણે આંખની પાંપણ પણ નથી હલાવી શકતા. તો કૃપા માગવાની તો ક્યાં વાત જ રહી, પણ તેમની અનુભૂતિ આપણને થાય છે. ભગવાન જે મારી સાથે એવરી એક્શન, ભગવાન મારી સાથે જે જોડાયેલા છે ને તેની મને અનુભૂતિ થાય છે ને, અને તેનો જે આનંદ છે ને તે કાંઈક અલગ જ છે. આ જે અનુભૂતિ થાય છે તે ભગવાનની કૃપા દ્રષ્ટિ થાય ત્યારે થાય છે. ત્યારે ભીમને કહે છે વેદવ્યાસજી કે તમે એકાદશીનું વ્રત કરો, નિર્જળા કરવાનું છે, જેથી કરી અને તમે જેટલું માગો તેટલું ભગવાન પાસે અનુભૂતિનું ફળ માગી શકો છો. ભગવાનની પાસે તમે હર્ષથી પ્રસન્નતાપૂર્વક કહી શકશો કે પ્રભુ મેં પણ એક વ્રત કર્યું છે મારા જીવન દરમિયાન. ત્યારે ભીમ છે તે ઘરે જાય છે અને જ્યારે ekadshi આવે છે જ્યેષ્ઠ મહિનાની, ત્યારે સંપૂર્ણપણે મન વચન કર્મથી એક પ્રણ લે છે, એક સંકલ્પ લે છે અને ભીમ આ એકાદશીનું વ્રત કરે છે. ચારેય પાંડવો, દ્રૌપદી અને માતા કુંતા સહિત બધા આશ્ચર્યમાં પડી જાય છે કે ભીમ અને નિર્જળા એકાદશીનું વ્રત કરે, અમે ન માનીએ.
અને ખરેખર ભીમ છે તે 24 કલાક દરમિયાનનું જે આપણું વ્રત છે તે વ્રત કરે છે. અન્નનો અને પાણીનું ટીપું પણ ગ્રહણ કરતા નથી અને ભગવાનની ઉપર શ્રદ્ધા રાખી, પોતાના ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખી અને આ વ્રતને પરિપૂર્ણ કરે છે. અને આ વ્રત કર્યા પછી આ જે ekadshi છે તેને bhimigyaras આપણે કહીએ છીએ. ભીમે કરી એટલા માટે તેને bhimigyaras પણ કહેવામાં આવે છે અને ભીમે નિર્જળા કરી જેથી કરી તેને Nirjala Ekadashi કહેવામાં આવે છે અને તેનું ખૂબ જ મહત્ત્વ છે. અને આ ekadshi એ જે જળ છે તે જ્યારે આપણે પારણા કરીએ છીએ ત્યારે આપણું વ્રત છૂટે છે. પછી આપણે કોઈ પણ બ્રાહ્મણ છે, જરૂરિયાતમંદ છે, તેમને અન્ન અને જળનું દાન કરીએ તો આ ekadashiનું પુણ્ય અતિગણું વધી જાય છે. અને ભગવાન જ્યારે આપણો અંતિમ સમય હોય ત્યારે કહેવાય છે કે મનુષ્યને પોતાના સંપૂર્ણ જીવનનું એક દ્રશ્ય દેખાય છે અને આ દ્રશ્યમાં જો પ્રભુના દર્શન થઈ જાય તો જીવ પાર ઉતરી જાય છે, એટલે કે તેને સદગતિ થઈ જાય છે. તેને ફરીને પાછો જે ધારે તે જન્મ મળી શકે છે, ઉત્કૃષ્ટ જન્મ મળી શકે છે. તો આવું જે ekadashiનું વ્રત છે ત્યારે કહેવાય છે કે જ્યારે મન વચન કર્મથી કરીએ છીએ ત્યારે ભગવાન આપણા મનના સંકલ્પો, મનના જે ઈચ્છાઓ છે, મનોવાંછિત ફળ છે તે આપણને ખરેખર આપે જ છે. જો ભગવાને એક પંક્તિ છે ને, વણ માગ્યું તે ઘણું દીધું છે, યાદી મોટી છે, એક જ વાત હું માગું છું પ્રભુ જ્ઞાની જીવન દે. ભગવાને વણ માગ્યું ઘણું આપ્યું છે. આવડું સરસ મજાનું મનુષ્ય દેહ જેવું શરીર આપ્યું અને બુદ્ધિ આપ્યા છે જે સર્વોત્તમ શ્રેષ્ઠ છે, જેના દ્વારા હું ધારું તે કરી શકું. અને એનાથી પણ વધારે એટલે કે ભગવાન મને તું જ્ઞાન આપ. જ્ઞાન એટલે મારા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરે તેને જ્ઞાન કહેવાય. જે શ્રેષ્ઠ સમજણ છે, જીવન જીવવાની જે શ્રેષ્ઠ પદ્ધતિ છે તે જો આપણને આવડી જાય તો આ સમાજની અંદર, કુટુંબની અંદર, મારા જીવનની અંદર ક્યાંય ફરિયાદ કે ક્લેશ દેખાતા જ નથી. સર્વત્ર મને હરિદર્શન, પ્રભુ દર્શન, પ્રભુનો સ્પર્શ જણાવા લાગે છે. તો આવા વ્રતો કરવાની પાછળનું કારણ આ છે. આપણે વ્રતો ઉપવાસો તો કરવાના જ છે, આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ અનુકૂળ છે, પણ આ વ્રતોની પાછળ કોઈ અંધશ્રદ્ધા નથી રાખવાની, સંપૂર્ણ શ્રદ્ધા ભક્તિથી કરવાની છે. અને મારું જે શરીર છે, મારું મન છે તે માન્ય કરે તે રીતે જ મારે વ્રત કરવું જોઈએ. કોઈ નહીં દેખાદેખીથી વ્રત કરવામાં આવતું નથી. મારું શરીર, મારું મન માન્ય કરે તે રીતે જ મારે વ્રત કરવાનું છે અને તેમાં જ મને પરિપૂર્ણ ફળ મળી શકે અને પરિપૂર્ણ રીતે હું વ્રત કરી શકું.
આ વ્રત છે તે વૃષભ સંક્રાંતિ અથવા તો મિથુન સંક્રાંતિ હોય છે આ વ્રત દરમિયાન, એમ વેદવ્યાસજી કહે છે. અને એમ કહે છે કે આ વ્રતમાં જો નિર્જળા 24 કલાકનો ઉપવાસ કરવામાં આવે તો તેને અતિ ઘણું મહત્ત્વ વધી જાય છે. અને આ વ્રત દરેકને પરિપૂર્ણ રીતે ફળે, દરેક આ વ્રત કરી શકે, સારી રીતે કરી શકે તેવી ભગવાનની પાસે આજે આપણે પ્રાર્થના કરીએ. અને આજે આપણે સરસ મજાના વ્રતના નિયમો જોયા, વ્રતના જે વિધિ છે, મુહૂર્ત છે, પૂજા પારણા, આપણે આ વ્રતમાં 12 વાગ્યા સુધીનું જાગરણ પણ કરી શકીએ અને જ્યારે 24 કલાકનું વ્રત થાય ત્યારે આપણે દાન દક્ષિણા પણ કરી શકીએ. આ સર્વ કાંઈ આપણે જાણ્યું છે, તો આ રીતે આપણે મન વચન કર્મથી વ્રત કરી શકીએ એવી ભગવાનના ચરણોની અંદર પ્રાર્થના કરીએ. આજ માટે અસ્તુ, પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.